જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજનો વ્લોગ જો સવાર સવારમાં ચાલુ કર્યો છે ગામડામાં. કશો મિત્રો, આ છે ગામડાનું વાતાવરણ. મિત્રો, આજે દિલીપસિંહ મળી ગયા છે. જુઓ, કોલેજમાંથી યાદ આવે છે.
મિત્રો, જય માતાજી.
દિલીપસિંહ, કેવું કહો, કોઈ કેવું હે?
હવ મજા. હા, અમારા અમિત છે ને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક લાઈક ને શેર કરજો.
હા, આજે અમે બંને જઈ રહ્યા છે દુકાને. તો લોગમાં હા, તો જૂનામાં જૂનું તાળું, પહેલાનું જૂનાના જમાનો જોઈ લો મિત્રો, આવું તાળું હતું.
આજે દસ દિવસ પછી દુકાન ખોલવાની છે. હા હા,
અત્યારે તો નવા આવી ગયા બધા. હા હા, ખાસા ખાસા દિવસ પછી દુકાન ખોલી છે.
જોઈ લો.
જરૂરથી લેવા આવજો અમાર દિલીપસિંહ દુકાને. અંદર જશે હવે. અમારા દિલીપસિંહે અગરબત્તી કરી દીધી છે. હવે અમે બંને જણા અહીંયા બેસ્યું.
જય માતાજી.
મિત્રો, જોઈ શકો છો, આ છે આપણું બાઇક. વહેલા વહેલા સ્ટાર્ટ કરીએ. કિક મારવી પડશે, કિક. તો આપણું બાઇક સ્ટાર્ટ થઈ ગયું છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ ખેતરમાં, જોઈ શકો છો. તો મિત્રો, જોઈ શકો આપણે ખેતરમાં આવી ગયા છે. આ છે અમારી ભેંસો, આ ખેતર પડ્યું આપણું બાઇક. જોઈ શકો.
ખેતરમાં આવે છે આપણે. કશો મિત્રો, આ ખેતરમાં ગામડાનું વાતાવરણ આવું જોવા તમને મળશે. સિટીમાં ના મળે પણ ગામડામાં મળે આ બધું. જોઈ લો, આ કપાસ રૂ આવી ગયું છે. પેલા કુંડી ચીલી છલે સલ ભરેલી પાણીની. આ પાણી કોકના ખેતરમાં ચાલુ છે હાલે, જોઈ શકે છે. એથી આ લાઈન જાય ઠેઠ આપણા ખેતરમાં જાય. આ ખેતર આપણું છે. જો કપાસ ત્યાં પેલો પોણે ચેટલી સલે સલ ભરવાનું. તો ખેતરમાં આવું જોવા તમને મળે ખેતરનું વાતાવરણ, જાંબુડું. ગાઈસ, અમારા મહેન્દ્ર કાકો મળી ગયા છે. શું કોઈ કેવું?
મસ્ત ફર્સ્ટ ક્લાસ સારો ચાલતો.
બીજું કોઈ
પછી કશું કહેવાય?
નહીં ગયા? કાલે તમે આવી ગયા, આવી જશો લોગમાં. અમારા ટેણીઓ કીધું મારા મહેન્દ્ર કાકો.
ટેણીઓ સિલો મિલો ખાવી દાદા ના.
હા, વ્યસન વ્યસન ના કરાય એમ તો નહીં.
આ ગાડી વેચવાની છે આપણે, પૂરી સાડા ચાર લાખમાં વેચવાની ગાડી.
હા, ગાડી બાડી કોઈ લેવા તો કોન્ટેક્ટ કરજો મારા મહેન્દ્ર કાકાનો.
સુપર ગાડી હે, એવરેજ વેવરેજ સારું આપી દે.
ફર્સ્ટ ક્લાસ જોઈ શકો છો. અમે જઈ રહ્યા છીએ ત્યાં.
ગાના બાના વગાડ દે કે
હા હા, ગાના બના ગાના બના ચાલ જાયગા. તો ગાડી તમે જો રસ્તામાં ઉભા છીએ ગાડી લઈને અમારા મહેન્દ્ર કાકાની આરે ગાડી. અમે જઈ રહ્યા છીએ તેણું હવે તેણું તો આપણે ચલાવવાની છે હવે.
એમ તો આવવું પડશે. એનું જવાનું છે હવે.
ચલો, ડ્રાઈવર સીટ પર બેસી ગયા છીએ. લ્યો તમે મહેન્દ્ર કાકા. ગાઈસ, આપણે ગાડી ચલાવીએ ફર્સ્ટ ટાઈમ.
ત્યારે ઘરમાં નાખી દીધી છે.
પેલા કેમાં નાખીએ, રાગી રાગી ચલાવીએ આપણે.
બીજો ગેટ પાડી દીધો.
બીજો કોઈ પાડે છે. હવે આપણે ચલાવી રહ્યા છે રાગે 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 ગાડી શીખવાની છે હવે, અને આપણે સપોર્ટ કરશું તો આપણે લાવશું નવી ગાડી.
એ હવે ત્રીજો પાડી દીધો છે.
બીજો પણ પાડી દીધો છે. જોઈ શકો છો આ ત્યાંનો જ મહેસાણા વાળો હાઈવે છે. ધીરે ધીરે આપણે ચલાવવાની છે હવે, શીખવાનું છે ગાડી. પછી આપણે લાવશું લાઈફમાં કોઈક દિવસ. મારા મહેન્દ્ર કાકો દેખો આપણે હાઈવે પર ચલાવી રહ્યા છીએ, મહેસાણા ચોણસમાં વાળો હાઈવે. ધીરે ધીરે ગાડી શીખશું આપણે અને ગાડી ચલાવશું. વ્લોગમાં જોડાઈ રહેજો, આપણે વ્લોગમાં બતાવશું આગળ આગળ બતાવું.
બ્રેક કેવી છે બદલી.
હા
ત્રણ મિનિટ તો ત્રણ મિનિટ તો ત્રણ મિનિટ
હા કેટલી મિનિટ? ત્રણ મિનિટ કશું વાંધો નહીં.
કેટલો ડબ્બો રાખવાનો?
હા
આ તેનું તો પુલ આવી ગયો છે.
હા અમારા ત્યાં તો નવો પુલ બની ગયો છે, જોઈ શકો છો. અરે પુલ બન્યો નવો છે અને આપણે હવે એવું લાગે છે કે આપણે ગાડી હવે આવી જશે.
કામ કામકાજ ચાલુ છે રોડનું.
હા તો મિત્રો ગાડીઓ તમે ચલો તો ગાડી ધીમે ધીમે ચલાવજો હાઈવે પર, બહુ ફાસ્ટ હેડવું જરૂર નથી. આપણે લાઈફમાં ગાડી બહુ સ્પીડમાં ચલાવી નહીં, ધીરે ધીરે ચલાવી તો જીવનમાં આગળ વધશું. શું કહેવું કાકા?
સાચી વાત છે.
અમારા કાકાને બી અમે નીકળ્યા છીએ. મારા કાકાની ગાડી છે,
ગાડીની ભરતી ભરતી જાય તો ફ્રી છે.
ગાડીની ભરતી પરથી જોવું હોય તો ફોન કરજો, કોન્ટેક્ટ કરજો મારા મહેન્દ્ર કાકાનો.
ત્યાંનું તો ગયા જોરદાર આવે છે.
છે બજારમાં જોઈ શકો છો. તો ગાઈસ, જો આવી ગયા છે અમે એટીજીના ઓફિસમાં, જોઈ શકો છો એટીજીની ઓફિસ છે. હાલ એકલો બેઠો છું, એટીજી બાયણ ઊભા છે. તો ગાઈસ, આજનો વ્લોગ આપણે પૂરો થાય છે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.